સુરત શહેરમાં ન્યુસન્સ રૂપ ગુંડા તત્વો સામે પોલીસ કાયદાનો સકંજો કસી રહી છે. ડીજીપીના આદેશ બાદ બે હજાર છત્રીસ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી કાયદાકીય કાર્યવાહી કરવા સાથે પોલીસ ગુંડા તત્વોના ગેરકાયદે બાંધકામોનો પણ સફાયો કરી રહી છે, જેમાં બસોથી વધુ બુટલેગર પણ છે. બુટલેગરો દ્વારા ઘર પાસે બનાવવામાં આવેલા ગેરકાયદે દબાણને પોલીસ દ્વારા હટાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે પુણા વિસ્તારમાં બે મહિલા બુટલેગરની બાજુમાં પતરાના બનાવેલા શેડને પણ પોલીસ દ્વારા ડિમોલિશન કરીને દૂર કરવામાં આવ્યા હતા.
સુરત શહેર પોલીસે અસામાજિક તત્વોને ભીંસમાં લેવા ઓપરેશન ડિમોલેશન હાથ ધર્યું છે. પંદરથી વધુ લુખ્ખા તત્વોને ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે, જેમાં કુખ્યાત આરોપીઓ અને બંને બુટલેગરોનો પણ સમાવેશ થઈ રહ્યો છે. ઝોન એક વિસ્તારમાં વરાછામાં બે બુટલેગર, લસકાણામાં બે બુટલેગર બાદ પુણા વિસ્તારમાં બે મહિલા બુટલેગર સહિત ત્રણ બુટલેગરના ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પુણા પોલીસ દ્વારા બુટલેગર રામચરણ છેદીલાલ યાદવના ઘર પાસે બનાવવામાં આવેલા પતરાના શેડને પોલીસે પાલિકાને સાથે રાખીને ડિમોલેશન કરાવ્યું હતું. પુણા ગામના પીર ફળિયા ખાતે આ પતરાનો શેડ બુટલેગર દ્વારા ઊભો કરી દેવામાં આવ્યો હતો. અન્ય એક મહિલા બુટલેગર ભાવના પેડલકરે અમેજિકા વોટર પાર્ક પાસે એક પતરાનો શેડ ઊભો કરીને ગેરકાયદે દબાણ કર્યું હતું, જેનું પણ પુણા પોલીસે પાલિકાને સાથે રાખીને ડિમોલેશન કર્યું હતું. બે બુટલેગરના ગેરકાયદે દબાણ દૂર કર્યા બાદ પુણા પોલીસ અને પાલિકાની ટીમે મોડી રાત થઈ ગઈ હોવા છતાં પણ અન્ય એક મહિલા બુટલેગર પ્રિયા અમિતભાઈ રાઠોડ દ્વારા ઘરની બાજુમાં કરાયેલા પતરાના શેડનું ડિમોલેશન કર્યું હતું. આમ પુણા પોલીસે ત્રણ બુટલેગરના ગેરકાયદે દબાણને દૂર કર્યા હતા.